નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, આજે અત્યારે સવાર માથે જો 7:30 વાગ્યા છે અને અમારે જવાનું છે આજે ખાતર ભરવા. અને આ બાજુ અમારી ત્યાંની બેને અટાણા ઉઠી ગયા છે અને વાદળછાયું વાતાવરણ, ઘારિયા વાદળા છે, મજા આવી જાય એવું છે ને, એ ટાઢું વાતાવરણ છે. અને આ બાજુ જો અમારા સાહેબ ભેહું પાવા આવી ગયા છે.
સાહેબ નથી.
તો
મેડમ હે.
મેડમ. તો મિત્રો, અમે ખાતર ભરવા માંડીને ઓલી બાજુ અમારા માટીઓ થઈ ગયા તૈયાર ભેગા. તો હવે આપણે ખાતર બાતર ભરી આવી. અને કન્યા અને રાજસીભાઈ આજે અમારે વડીએ વડિયા છે બધા ખાતર ભરવામાં. તો ત્રણ જણાને ભરવાનું છે, બપોર સુધી ભરાઈ જાય કે નહીં એ જોવાનું છે. અને બાકી આ મિતેશભાઈ અમારે આવે છે. અને આપણે ટ્રેક્ટરના ચા હજી થોડાક રહી ગયા છે તે નાખે. જો હિતેશભાઈ ઉષા હાથ કરતા આવે હે, જોઈ લો. અને સામું ગામે દેખાય, એટલે આપણે જાજુ ગામનો પલો છે ને. તો મિત્રો, ટ્રેક્ટર પણ એક પછી એક આવવા માંડ્યા. તો હાલો આપણે જાય. અને શું છે, આપણે હીરાવું તો પડે જ પહેલાં, એટલે હીરાવી લીધું છે. તો પાણી બાણી પીને પછી ખાતર ભરવા માંડી. તો મિત્રો, ખાતર ભરવાનું ચાલુ થઈ ગયું અને અમારે માટીઓ બધા જો લાઈનમાં બેઠા છે, જેનું પેલું ટ્રેક્ટર લાગશે એ ચડી જા. ટ્રેક્ટર ભરાય છે. આ બાજુ અમારે ભણવારી યાર નીકળી ગયા દુકાને. તો ખાય ખા ટ્રેક્ટર ભરે છે. અભયભાઈ છડાવાળા, અભયભાઈ છડાવાળા. મયુરભાઈ મેડી માથે અત્યારે ચડી ગયા, ભાણેજ મયુર ડોક્ટર.
ભાઈ ચાલુ થાય ને ઠીક અહીં ભરા હતા સુધી તો આ બધા રહે જ તેની
માટીઓ ચા પીવા બધા આવી ગયા છે. હવે આપણું ખાતર ભરવાનું થાય. આ બાજુ અમારે હમાદ બાપુ આવ્યા છે ફરમાઓ લઈને. ચા ઘટે તો બાપુના ફરમામાંથી લઈ લીજો ચા.
અહીં સા દેજે કિશન મને. એ કિશા સા દેજે મને.
અમીરભાઈ રહી ગયા છે, મયુરભાઈ અમારે રહી ગયા જઈને ભાઈ આ ઇન્જેક્શન દેતા દેતા ભાઈ આવી ગયા ટ્રેક્ટરની સાઈડમાં કોથરા કાઢવા. હા હાલો ભાઈ, હવે એનો વસ્ત્ર ધારણ કરે છે. હવે યોદ્ધા થઈ ગયા તૈયાર. ઓળખાતા હોય તો ઓળખજો, અમારે આ ડૉક્ટર છે. તો મિત્રો હવે આપણે ખાતર ભરવાની તૈયારી થાય, આપણે ખેતરમાં ભરવાનું છે. અને અમીરભાઈને ચા દીજો. પરિધિબેન
ચા તો દિયો
ચા દ્યો, ચા દ્યો.
વગર નો કો ઘટા મણો ને હવે.
ચાલો મિત્રો, તો અત્યારે જો દઉભાઈ ત્યાં દોરે છે અને આ બાજુ અમારે ધ્યાનીબેન. ધ્યાનીબેન કાલે ક્યાં જવું છે? વોટર પાર્કમાં. હે, વોટર પાર્કમાં જાવ ને નાવા? અત્યારેથી તૈયાર થઈ ગયા હે ધ્યાનીબેન. આ રાઈડ કરવાની છે ને, રાઈડમાં હે લહરીને કે બીક લાગશે? અને આ બાજુ અમારા ક્રિકેટર આવી ગયો છે, જો બેટ આપે છે. હાલો ચાલો રમો. હાલો ભાઈ આવવા દો.
મને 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 મને.
હા, ધ્યાની બેન ને માધવભાઈ રમે છે. ઓહો, જો મારો શોટ. આ રૂડો લેવાય નહીં જાય.
અને ઓલી બાજુ જાય લો, વરવાંગડા ચડી ગયા છે મેળીમાં. એ હેઠા ઉતરો, હાલો હેઠા ઉતરો, હેઠા ઉતરી જાવ હેઠા. આ બાજુ અમારા દવુભાઈ ભેંસ દોઈ નાખી. જઈ લ્યો, શીખી ગયો કમ્પ્લીટ હાવ. તો મિત્રો અમારે જો સાહેબ અત્યારે કપડાં ધોતા ધોતા ફોન ગટે રાખ્યો હે.
જય શ્રી કૃષ્ણ. બધાને થાકી રહી જો બેઠું નાસી આવી
ફોન કાને ફોન છે?
ના ના હોય તો પણ હોય મોહરિયામાં જ હોય ફોન. કોઈ દી હાથમાં ફોન રાખે ને કોઈ દી વાત ના કરવાની.
આજ નથી એમ, આજ નથી ફોન.
24 કલાક મોહરી મારે ફોન આવે
કોફી મારીએ તો આવે એટલે કંદા હવા.
અમને આવો લાભ ક્યાંથી મળત?
જો અહીંયા
આવ્યા જો દ્વારકા બેટ ને બધે હર્ષદ ને ગયા તા અને હજી વા જવાનું છે સોમનાથ ને.
હો કારણ કે આપણે એવું સાધન હા, પેલી ઉપરથી ઉતારી જજે પસ્તી
અને કેટલો ભાવ ને કેટલો પ્રેમ છે.
ટીપાઈ હેઠળથી બધું.
હા, આજે કે અમે આજે રાંધી કે તમે બેહો, તમે થાયકા નથી તક ના દ્વારકા વાળાને દયા હે અમને કઈ કાકડો લઈ ભગવાન.
પેલા મને જોઈ હતી ખોટી વેઠી કરી હશે જ નહીં.
ભાઈ જમી અમે જે જમવા વચ્ચે ઉભા રહ્યા હતા ને ત્યાં સારું હતું, પાછળ બગીચો ને એવું બનાવેલું, એ છોકરા રમે અને ત્યાં અમે બધા બેઠા શાંતિથી.
એ મજા છે. એટલે ગમે તે મળશે.
એટલે બહુ થાકોડો નથી ગયો, આરામથી વહી આવી.
એમાં ના હોય તો
જો અહીંયા હે ને આ બેન ભાખરી બનાવવા છોડવતા આવે, ઈ ભાખરી છોડવે
રબાબા એ મળે છે. હા, નકા તો પહેરે જોધરું બધરું જોવો તો લઈ જજો.
ને વા છોકરા રમે મીંદડા એમાંથી.
બહુ જ મજા આવી અમને તો.
બહુ મજા આવે ને. જો વા બધા હે માધવી વા લઈ જા.
વિડીયો બનાવી.
પેલા જુદાને પડ્યા
જ્યાં રોટલા હાલે ને જો આ બાજુ બેઠા હે.
અહીંયા સાથી કાકી રોટલા બનાવે જો એને.
જો અહીંયા ખાવાનું હાલે હે.
તમારે જે જોઈએ બોલજો, આ ખાધું એમાં નહીં ચાલે.
ઘણી વાર
એ તો ખાવું ખાવું.
આપો ભાખરી મૂકો.
બોલતી રેવા લાવ, બોલ દઉં. તું બોલી તો ઉતારી બોલી.
એ પછી બોલાઈ ગયા હવે હતા.
અરે હું બોલ દઉં.
ના.
અમદાવાદથી, અમદાવાદના મહેમાન છે, કઈ ગામના છે, ગીરી સાહેબના ભાઈબંધુ બધા.
ને બધા ખાઈ ખાઈને વહી ગયા ને ઘરના ખાઈ એ બતાડી. તો આપણે જોટમાં અહીં હિસકાવે. અહીં બધા ઘરના ખાઈ છે. ઘરના.